ધોળા કુવા ગોમની રે બોડી ચંચળમાં વારે આવશે.
આજ મારો દારૂ સુધરી જાય એવું લાગે છે. આજ કોઈ રિક્ષાવાળો આવ્યો નહીં અને ધંધો આજ સારો થશે, મજા આવી જશે ધંધો કરવાની. આ તહેવાર છે ને, તહેવારનું કોઈ આવ્યું નહીં અને કોઈ ના આવે ને તો મારે છે ને ધંધો થઈ જશે. કુદાહન, સરગાસન, બાસન, પાલજ, ધોળાકુવા, ઇન્દ્રોડા, કલોલ કલોલ, ધોળાકુવા, ઇન્દ્રોડા, ધોળાકુવા.
કાકા એદરોડા જશે?
યાદરો જશે પણ ભાઈ તારો બે પેસેન્જર આવતો નથી, બેહવું પડશે.
કેમ ભાઈ, મારે મોડું થાય છે, જલ્દી જલ્દી.
મોડું પણ યાર, આ તો સટલમાં ફરવાનું, સ્પેશિયલ જવું. હો.
ના, સ્પેશિયલ નહીં જવું, શટલમાં જ જવું.
હા તો બેહો, તમે બેહો થોડી વાર. અને ભાડું તો આપણે ત્રીસ રૂપિયા તો વધારે નહીં.
કેટલું ભાડું થશે એમ કે ને? બહુ ના કહેવાય ત્રીસ રૂપિયા તો.
ત્યાં જવું, હા કેટલું ફરી જવાનું સર્કલ ને આ પોલીસ વાળા રોક એ બધું નહીં જોવાનું, એ બધું મારે.
માં આ રહ્યું છો આઘું છે.
હા પણ ફરી નહીં જવાનું, આમ ફરીને સર્કલ ફરીને આમ જવાનું છે, ગાંધીનગર ને કાપીને યાદ રોડ જવાનું.
જાઉં
હવે બેહવાનું જ છે ને યાર, અમે ધંધો આપણે તો રીક્ષા બેહીને જ ધંધો કરવાનો છે. અરે ઊંઘવાનું નહીં ભાઈ, ઊંઘ એમ કે આ તો યાર રોજી કહેવાય મારે, આમાં ઊંઘાય?
તમ પણ આ તો થોડી વાર આડો પડું એમ.
અલ્યા યાર એવું નહીં, ઊંઘાય નહીં. અમે બેહો ને, બે પેસેન્જર આવે એટલે હેડવા વાળી જ કરવાની છે આપણે, ઊંઘવાનું નહીં યાર.
પણ બે પેસેન્જર આવે તો આડો પડું એમ.
ના પણ તોય ના ઊંઘાય, તમે બેહો યાર. હજુ તો મુહૂર્તમાં જ યાર તમે આડા પડશો, મારે તો ધંધો તમને થાય. બેહો તમે, શાંતિ રાખો ખાલી.
હવારા આયા તો ધંધો નહીં કર્યો.
હજુ તો મુહૂર્ત નહીં થયું અને તહેવારની એક રીક્ષા તો મને દેખાય.
હાલ લ્યો બે હું હેડો. હાર ઉતા કરો હેડો હેડો ઉતા કરો.
તો સારું થયું તો હું રીક્ષા લઈને આવ્યો, નકર તમને બિહાર જ કુન.
હાર ઉતા કરો હેડો. એ તો કેટલાય મળે, પણ આ તો મુકો કાકો બે રહ્યો તો જઈએ એમ.
થોડી વાર બેહો, થોડી વાર યાર. ઘેરથી યાર ડોસી મારે કોમ ના આવી ગયો તો રીક્ષા લઈને યાર.
તારે અમે ઘેર વહેલા નહીં પહોંચીએ તો મારે નહીં અમાર
તો તહેવારનો કોઈ રિક્ષાવાળો દેખાય? પણ અમારે તો ડોસી યાર છે બેહવા નહીં દેતી. લાવો બસો રૂપિયા લોટના, તેલના અને શાકભાજી, દૂધ, એટલે મારે તો આવવું પડે યાર. અને ઘેર ઘેર યાર હું છે, બે કલાક જે ધંધો થાય તો કરી આવું, અને તો ડોસી ભાઈ વચ્ચે વધવાનું યાર, એટલે આવવું પડે મારે.
અમારે વહેલું જ ઘેર જવાનું કાકા. લાગે નવી રીક્ષા લાયા.
નવી નવી હપ્તો લાવ્યો છું યાર, અક્તો અક્તો લાવ્યો છું.
હા ને, એવું છે એટલે દાદા ને કે બીજા તો ઊંઘવા દે મય.
તાના તાન અક્તો અક્તો રીક્ષા લાવ્યો નહીં યાર, અક્તો અક્તો રે કંપન.
હપ્તા નહીં, હપ્તા હપ્તા.
હા એ રે
ઓવે બોલતા શીખો.
અક્તો અક્તો આલી રીક્ષા યાર.
આ નવી લા આવડત છે ને હરખી.
રીક્ષા તો ના કેવું પડે યાર, આ તો વાયરા પર બલૂન પટેલ રીક્ષા મારી યાર.
ઓવે નાક માર તો ઘેર બોકવાનું હપાવું.
તાના હા થોડી વાર છે ને ચૂપ બેહો.
હા
હવે હું યાર ઘેરથી કંટાળેલો માણસ છું યાર.
અમે કંટાળેલા જ છે.
ઘેરથી યાર કાઢો તો જાઓ રીક્ષા લઈને, જાઓ રીક્ષા લઈને, તહેવારના દાડે.
અલ્યા તારી મારું હારું આજે પેલું ડોહલું તો આવી જ ગયું છે. મારું પેલું વાટકું ઊંઘતું છે કે ઊંઘવાય રહેતું નહીં મારું હારું. ચાય મારું હારું હોય પીતું હોય એવું લાગે. પણ આજ તો છે આજ કોઈ દાડો બે નહીં ને એવું વિચારી નાખું મારા દેનો.
મને કોક તો કરવું પડશે યાર, કોઈ તો મારું કોઈ તો મારા જેના છે ને કોઈ દાડો હોય બે હવા ના આવે ને એવું કરી નાખ.
તાલ તાલ કરે.
વાહ વાહ,
આવી ગયા.
બહુ અમને વહેલા જાય તો
ના, એ આપણે બે હજાર પછી ના ઉતરાય યાર, આપણે એવું હોય બે હજાર પછી ના ઉતરાય. ફક્ત નહીં યાર, આ તહેવારની બે રજા રાખતો નહીં યાર.
કાકા એદરોડ એદરોડ
ક્યાં જવાનું ક્યાં જવાનું? આજો.
ના એ ભાઈ, તું જાની યાર, ધંધો બગાડ્યા વગર યાર.
અરે કાકા, તમને તે દન તો ના નહીં કઈ કોઈ આપવાનું નહીં યાર તમારે.
કેટલું ભાડું લે આવો?
એ ભાડાવાળી મારવા
ભાડું ભાડું.
ભાડું તો સમજીને આલી દેજો.
એટલે અહીંયા મય બે નહીં યાર, તું યાર.
ઓ કાકા ઉભા રહ્યો મારે ને કાકા ભાડું કેટલું લે ભાડું?
જો મારી વાત વાપર યાર.
તમને ના નહીં કહ્યું યાર હોય આપવાનું નહીં તમારે.
હા, સવારથી હું ત્યાંનો આવ્યો, હજુ બોની નહીં થઈ યાર. અરે બેને મય યાર આવી યાર, ત્યાં તો નહીં યાર.
પણ તમે તમારા સ્ટેન્ડ ઉપર બેસતા હોય છો યાર.
ભાઈ તું રીક્ષા લઈને પાછળ બે યાર.
તમે મને એમ કે ભાડું કેટલું લે?
આઈજો તો હાલ દેજો. હેડો.
ત્રીસ રૂપિયા લે કાકા, તમે કેટલું લે?
આઈજો ને હવે તો કરી દઈએ છે
ના નહીં આબુ યાર, બે તું યાર. એમ ભાઈ મારે બોની યાર કરવાની છે યાર, તું જાની યાર, તું યાર ખોટી માથાકૂટ કર્યા કરી યાર.
યાર. ચા પીવાય રહો છોકરો નહીં યાર.
સવારથી યાર નીકળી જાય યાર. હરાય અરે બે જા ભાઈ તું યાર.
ચા પીવાય રહો છો જ નહીં રહેતા કે.
કાકા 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 મને પાછો કાકા તમે
હા બેહું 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 બેહું.
મારી યાર હવારાની બોની નહીં થઈ.
હાર તો પછી ને કરવાનું કરો હેડો એક લઈને હેડો.
નહીં મારો હજુ બીજો બે લેવાનો હોય યાર.
તારે તમારે એકલો ધંધો કરવાનો છે
તો એમ થોડો ધંધો થતો હોય યાર. અમને આવશે એટલે બે હાથ દે છે યાર. નહીં યાર, બે નહીં યાર. અલે બે ખોટી યાર માથાકૂટ થશે, ખોટો ઝઘડો થશે યાર.
હોય તો ને કાં તો મને આપી. તારે હોય તો મને એક આપી દે, એક લઈને જતો રહું હું. એક આપી દે.
ના ભાઈ, મારો બોની નહીં થઈ.
હા તો તો પછી ને કરવાનું કરો તારે
નહીં યાર, નહીં.
પણ કાકા પેસેન્જર ને જવું હોય જાય.
મને વી હાલ છે ભાઈ, વી હાલ છે.
હા વી કે હા ભાઈ કેટલા?
અલે યાર ખોટું અમને મારે ને તું બેવું પડશે યાર. તું મય બે નહીં યાર.
હું તો આ બેઠો ને અહીંયા જ બેઠો, તમે એમને સમજાવો, એ મારે ઘરે આયા કરે.
અલે એ ચોદો મારે છે યાર, તું સમજતો નહીં યાર. હા,
તાને
અમને બીજી બીજું પેસેન્જર આવે એટલે બે હાથ જતું યાર, બે જા ને.
ફટોફટ ને કરવાનું કરો છે.
મારે ત્રણ થશે પછી જ મારી રીક્ષા હલશે ને કઈ રીક્ષા નહીં એટલે મારી બે જાઉં સ્પેશિયલ જવું
હવે મારે મોટું થાય એનું હું ના જવું તું સટલમાં જ જવું છે.
તો પછી ગરીબ બે ને યાર.
લે જલ્દી. હા,
મેં કીધું તું કે એક્ટિવા લઈ લે, પણ તમે મોને જ નહીં બાપા.
પણ રિક્ષાઓ જેટલી મળે તો કર રીક્ષા.
અરે તાપ ને આ તાપ તો જો, મહારાજના તાપ બે હંગાત પર હ.
જો આ જો રિક્ષાઓ, જો જો બે રિક્ષાઓ પડી જો.
એવું હે?
એ આ બે રિક્ષાઓ જો. હા હા જો જો બે રિક્ષાઓ દેખાય છે કે નહીં તને?
હા બિહારો તાન જલ્દી જલ્દી હેડો. આ તમે હેડાતું નહીં એટલે મેં એક્ટિવાનું કીધું તું.
એ તો હરવાના જતા રહીશું આપણે બે જણા.
અરે કોક ઠોકી ના જા પાવ તો ફોન.
ના ના, આપણે બે તો
હેડો શાંતિ.
હા ડોહલાને કોક કઈ કાઢવો પડશે. પેલો એક આવે છે એટલે આ પેલા બે ડોહા આવી છે, ગમે તે કઈ બે હાલ આગળ છે.
હરગાન જઈએ, હરગાન જઈ અને પછી એદુર જઈએ આપણે. એટલે એદુર જઈએ ને જો અમારે જવાનું સરગાસણ.
બોલો કાકા, ક્યાં જવાનું? આઈ જાઓ આઈ જાઓ.
સરગાસા
હરગાન જઈ મોટી બૂન છે, હરગાન રહેશે અમારે.
ભૈયા.
હા
અને પછી બીજી મોટી બૂન શેણી બૂન છે ને એ એદરો રહેશે. એટલે બે જગ્યાએ જવું છે ને. એટલે પણ બેટા પૂછ્યું કે પહેલા ચો જવું છે અમારે?
વાંધો નહીં વાંધો નહીં હેડો. આજે પૂછી લેજો જાઉં.
પેલા પેલા યાદુરા જતા ને પછી હરગાન જતા, પછી ડાયરેક્ટ ઘેર.
હેલો પેચલ
પેલા એદરો જઈએ અને પછી હરગાન જઈએ.
હવ હા,
પા પેચલ કરજો ને
ના ના, લોકલમાં છે, સ્પેશિયલ ના.
પેચલ. પણ આખો દારો તમારે હંગાતી જ હું રહું, ઘેરે લાવું હોય જ ઉતારી દે તમારે.
એટલે એદરો એ અંગાતી અને તો બેસી રહ્યા તમે જોડે.
હા યાદ, હા સર ગાછા ને હંગાતી ને યાદરો રહે હંગાતી.
હા, બેસી રહ્યા એવું.
હા ખાલી ખવડાવી દેવાનું તમારે.
ભાડું?
ભાડું એ તો આ કરવી હાલ દેજો ને હા
ના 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 ના, એવું ના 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 ના, ભાડું નક્કી કરો.
પેલા ભાડું કયો, પેલા ભાડું નક્કી કરો.
ભાડી નક્કી. ના ના, એવું નહીં, એવું નહીં.
ત્રણસો ત્રણસો રૂપિયા દેજો.
કેટલા? ના ના ના
આ ચાર કલાક થોય યાર, આખો દારો તમારા હંગાત પાછો.
ના ના, અરે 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 અરે,
હા હે અલે ડોહલા તું યાર ધપ નહીં
એ કાકા હેડો, તો જવાનું
હા,
યાર, તું ખબર નહીં પડતી.
તો જવાનું. અલે હે મારા મુહૂર્તે નહીં થયું યાર, બોલી નહીં લાગતું યાર.
આને હું
એ એ ભાઈ, એ ભાઈ લે,
હે લે બેટા,
અલે
તાને
તમે
બેજો આમાં હેડો.
હું
બે બાગશો ને ભાઈ. ભાઈ, અમારે હરગાન ને તારા તારા બે જગ્યાએ જવાનું
હા વારવાનું
અલે હવારોનો બેહ્યો છું યાર, તમે તો આવતા નહીં.
છે.
તારે
ફટાફટ બેજો હેડો.
જો ભાઈ, જો ભાઈ, તમે હરખું બોલ્યા હોય તો આ લઈ જાઓ.
અરે બાપા, ધોકો ધોકો નાખી દીધો તમે તો.
તમને હરખું ના બોલે તમારે.
અલે હેડો, ઓનો ભાવ બહુ ઊંચો છે યાર, ઓના કરતા જશો યાર.
ત્રણસો ત્રણસો રૂપિયા કીધા.
એ તો પેચલ ના તો હોય યાર.
હું ખાલી ત્રીસ રૂપિયામાં લઈ જાઉં, ત્રીસ રૂપિયા ખાલી, બે ના હાઈટ મેલી ઉતારી પાછો બેસી જાઓ.
હા, એના મેલી પાછા,
હા, આટલો બધો ભાવ ના હોય.
મેલી ના ના ના, મેલી પાછા દસ દસ રૂપિયા પોહાય.
હું તો કહું ધુરી કાઢો.
અલે બે
અરે યાર તું
હે,
બેહો ને,
કેમ તું તો દાદા થઈ ગયો?
હું તો કહું હું તો કહું ધુરી લાવો, હમણાં ધુરી લાવો.
મારો ચપ્પલ વાર કરવી પડશે અમને. બેસો
હેડ હેલો હેલો
ના ના, સ્પેશિયલ મને સ્પેશિયલમાં ચાલે મને તો.
અલે યાર તું જાણે યાર.
અરે હેડા, સ્પેશિયલ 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 સ્પેશિયલમાં
અરે સ્પેશિયલ માં
હા બે હા ડીશો હાલ દે હેલો.
ભાઈ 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 જાને ભાઈ.
લે હેડો લે, એ હેડો ને યાર.
ડોહા ખેંચ ખેંચ ના કરે તું.
ચાલુ કરો, ચાલુ કરો, ચાલુ કરો, ચાલુ કરો, ચાલુ કરો, ચાલુ કરો,
તું ખેંચ ખેંચ ના કરે. ખરીદી નહીં લીધા તું એ ડોહા, કઈ ખરીદી નહીં લીધા મોને.
ચાલુ કરો.
તો જે લે પેલો ડોહો હેડ નહીં યાર, હેડ યાર.
હેડ હેડ હેડ.
એ ઉતાર દો આમ અમને રીક્ષા બીક્ષા ભાઈ જશે યાર, હેડો ને યાર.
પણ સ્પેશિયલ કરી છે મેં આ.
પેલી રીક્ષા નહીં યાર, ત્રણસો રૂપિયા લે સારો યાર, ભાવ બહુ છે યાર.
બાબા બેસો બાપા.
પણ આખો દાડો રોકાવાનું કીધું એને.
એ બાપા,
તો કાકા તમારે શું કરવાનું છે?
ઉભા પેલા પેસેન્જર બેહા દે
તમે યાર હવારોનું એક તો મગજ ખાઈ ગયા તમે તમારી
ભાઈ, બેસો બેસો બેસો.
જો કાકા, કાકા તમને કહીએ કે રીક્ષા તમારે લઈને આવવાનું છે કે તમારે ઝઘડા કરવાના ઈ કાના?
તારો એક ઉભા રહો. તમારે કોઈ તો સ્પેશિયલ જવું કોઈ તો પેસેન્જર ભાઈ.
તમે બેહો તો રીક્ષા આવે છે એટલે
હા ભાઈ, જો અંદર જા
હું મારા દરવાજા નહીં કહું.
ઓ ભારો કાકા ઉભા રહો ઉભા રહો,
ભાઈ, અંદર જા.
પંપર આવીને બેહો.
તમારો પ્રશ્ન નહીં. તમારે સ્પેશિયલ જવું પેસેન્જર પર હોય પણ આ સ્પેશિયલ વાળા છે.
મારે તઈ લઈને જવું છે આ તઈને તો પણ સ્પેશિયલ પણ અહીંયા તો ઉતાર
એ સ્પેશિયલ
હા
જો ઉભા મેં દાદો ઉભા રહો, ભાઈ ભાઈ.
સ્પેશિયલમાં આબુ હે, સ્પેશિયલમાં સ્પેશિયલ સ્પેશિયલમાં, એ સ્પેશિયલમાં મારતા
હા હેડ હેડ આઈ હેડ.
અરે મારો નંબર છે યાર, આ તો આવું છે
પણ સ્પેશિયલ મારતો જવાનું યાર.
હા તો લઈ જાજે એમના, એમને લઈ જાજે સ્પેશિયલ જાજે. આપણે આમાં જઈએ.
હા તો તમે લઈને હેડો સ્પેશિયલ હેડો.
પણ મારો નંબર છે યાર,
અરે બાપા બાપા એક્ટિવા લઈને
એટલે
એમને તો બેહવા દો યાર.
એટલે જ મેં કીધું આ જફા બજરી કરવાની.
મારો હવારો તો હું આવ્યો યાર.
એટલે આ એક નંબર, આ બે નંબર, ત્રણ નંબર, ચાર નંબર છે.
પણ તમે ભરશો કેટલા રિક્ષામાં?
હેડ તાન.
લે બે જો તમારે જવાનું.
હા, જો પેલા હરગા હે અને હરગાનથી પછી જવાનું યાદ
હા જો અમે મારે યાદ આ ભાઈને યાદ જવાનું.
હા
હું પહેલા હરગાહન તમને ના પહેલા યાદરો તમને લઈ જાય, પછી યાદરોથી બેહાડીને પછી હરગાહન લઈ જાય.
હા હા.
ના ભાઈને મેં બે રાખ્યું, બરોબર?
હવે ચમ બેહાર રાખવાનો એટલે અમે પૈસા લેવાના.
અરે અમારે વાટકા વાટકા લઈ લેવાના અહીં.
તમારે તો જવું
અમારે તો ધોળા જાવ.
હા, એ સ્પેશિયલ ના છે.
બોલ, ચેટલાને મને પહેલો ઉતારવો પડશે, પછી એમને મેલવાના.
કેટલા હાલશો ભાઈ? તાર તો હાકો તો યાદરો.
યાદરો જાણ મારા.
તો પેલા બાપા
બોલ. ના
હવના પેલા હું
આપણે યાદ જતો રહીએ.
યાર, તને નહીં કઈ પેલા બે હજાર હેડ હતા, પહોંચી ગયો હોય ઘેર.
આવ્યો, હવના પેલા હું આવ્યો.
જો બેટા અરે છે ને આપણે છે ને બે સુરે ઘેર જવાનું છે ને,
હેલો
હેડો સ્પેશિયલ.
મોઢું કરશે અરે બે જણા.
એ એક કામ કરો, મારા માઈ દે હ પેલા ધોળા ઉતાર દઉં,
અમારે જવાનું નહીં દોરા રાખો પણ અમારે પેલા
પણ અમારે જવાનું જરા કુવા.
પણ અમે ઉતારી મેલી. આપણે બે હેલો બે
ના.
બધા તાણી યાર કાકા, પછી હાથ ઉપડી જાય તમને કહું.
એવું ના, સ્પેશિયલ સ્પેશિયલ તમે છો, સ્પેશિયલ તમે.
ઉંમર જોઈને હવારોના આઠ વાગ્યાના આવી જાય છે ને.
હા યાદો એક લઈ જાઓ. હા એક લઈ જાઓ, લ્યો
હા, સ્પેશિયલમાં મને લેતા જાઓ.
હા લ્યો,
હેલો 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 હેડ ભાઈ,
સ્પેશિયલમાં મને.
એક લઈ જાઓ. હેલો બે હેલો બે આપણે
ચલો
જો જાન તમારે
હેલો બે
એટલે અમે જ્યાં નાખો
સ્પેશિયલમાં ધોળાકુવા.
જો રાખવું હોય ને બે જા.
હવ બેજો.
અઢીસો રૂપિયા નહીં પણ હો.
અરે અઢીસો લઈ લેજો, પણ સ્પેશિયલ સ્પેશિયલ ચાલુ માલક સ્પેશિયલ ઈ તો.
હા સારું. હેડ.
એ ભાઈ હેલો દે રિક્ષામાં હેલો દે રીક્ષા યાર, મારે તો અમે હેડે હેડો દઉં હું.
હા હા, તો ચાલુ કરો હેડ. સારું.
અલે
હો, અલે આ ડોહા તને ના નહીં કઈ.
અલે આગળ બેસો લ્યા.
અલે બાજે ડોહા બાજે.
અલે આપણે પેલી રિક્ષા બેસો હેડો, પેલી રિક્ષા
એ બધા પેલી છપરી છપરી.
લે હેલો હેલો
બેસો
હેડો હેડો
હેલો.
હેડો, ભાગવા દે આપણે.
હેડો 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 બધા આમાં આમાં બધા બધા આમાં બેજો બેજો.
હેડો આ રિક્ષા.
તું ચાલુ કર, ચાલુ કર, બેજો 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 બેજો. હેડો હેડો બધા.
એ તમે અમર જવા દેશો કે ભાગવા પડશે?
ભાઈ હેડો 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 બધા જતા રહીએ.
હા, અલે તમે રિક્ષા વાળા.
ચાવી આપી દે કાકા,
બાપુ બાકી લો પેલા.
બે દો મારી રિક્ષા, બે દો બધા
ચાવી આપી દે કાકા.
ડોહા, મારે મોડું થાય છે હો ડોહા.
મારી રિક્ષા બે દો.
અમાર મોડું થાય, અમાર અમાર રક્ષાબંધન નું કામ હે યાર.
હવે માર ખાઈને મરી જઈએ.
રાખડી બાંધવા જવાનું હે.
હેડવા દો, હું હાલ હેડવા દો, બે દો હેલો
માથાકૂટ કર કર કરું
ચાવી આપી દે ભાઈ,
હાલ જ બે દો, હાલ જ હાલ જ બે દો,
ત્યાંનો. મારે કેટલા વાગે પહોંચવાનું છે?
આ ભાઈ ચાંદનો આવ્યો, અમે ચાંદના રાખડી બાંધવા જવાનું હોય યાર.
ચાવી
હાલ જ હેડવા દો, બે દો હાલ જ હેડો રીક્ષા હેલો. એ મારી રીક્ષા,
અને ચાવી આપતો નહીં ને.
અલે ભાઈ, તમારે સૌ નવન ખબર નહીં
મારી રીક્ષા
તમે બે બાખો તો બાકી લો પેલા એમ
પડતા.
અરે યાર, હવારોનું હા વાર.
કરો.
તમે યાર અમોન મોટું કરાવો છો આ તો.
બે બે હેલો હાલ જ હેડવાનું હેલો
એ ડોહા, બેનો હેને ફટાફટ.
એ બાપા શું થયું? યાર ના ઉભા રહ્યો.
આ રિક્ષા વાળા નક્કી કરતા નહીં, મને બેહવા દે ને.
હા બાપા હેડો ને યાર, મગજમાં તમે યાર.
આ રિક્ષા વાળા નક્કી કરતા નહીં ને તો.
અલે ભાઈ, જે જવા દે સાજો ને યાર.
લે હેલો હેલો હેલો.
એ ધોતી બોતી નીકળી હરખું પહેરી પહેરીને આવતા છો.
અલે કાકા, તો સ્પેશિયલ નો બધો પેલા આલે આ.
અલે હાલત મારે હેડું જ છે આમાં.
હા રે કરે તાર ચો ને આગળ રિક્ષા ઊંઘી નહીં જતો.
જરા
જોઈ લે લે કરે.
વાંધો નહીં, ઉપર ઉપર થઈને કાંઈ નાખું.
અલે કાકા, પેલો અગાર ઊંઘી રહ્યો છે.
વાંધો નહીં, મોહમ્મદ દાદા આપણે ઉપર કઈ નાખીએ રિક્ષા.
અલે ના યાર,
અરે કેસ થાય બાપા.
તો કાકા ભગવાન મરા ને તમે.
એ કાકા લે ઉતર, લે ઉતરી જા, ઉતરજે.
અરે હું આપણે હું યાર ના બેહી જાઓ.
આ તો કોકનો માલ.
અલે તમે કોકને મારી નાખશો કાકા.
અરે
અલે.
અલે આ મારો દિવસમાં ના આ છોરું નહીં વાળો ઊભો હતો. ગોઠિયા ખાવાનો ના રાખવાનું.
ઉભો રહે. હાર કોઈ તો ફીરે દઉં, કોઈ તો હપ્તા ને હપ્તા કઈ નાખું. લેડો લેડો. એ ઊભી રાખ, ઊભી રાખ ભાઈ, ઊભી રાખ, નાખ ઉપર ચડે દે.
હા હો હા બાગો તો બાગીડો પેલા બે જણ.
અમારે યાર જવા દો, અમારે તો અમારે ખોટી થયા.
એ બેસો કાકા.
અલ્યા ખોટી છે અમારે તો, ખોટી ખબર નહીં પડતી.
ચારનો હવારો મારો દેવનો.
માર માર ને માર, બરાબર નો માર આજ તો માર.
રેકડ ભાઈ, રેકડ.
અલ્યા તમે બાઘેમ ને બાઘેમ અમારે ધંધો બગાડ્યો.
એ બેસો તમે.
તાનો હું
બેઠા તું બેઠા.
ઓય તમે બાઘેમ ને બાઘેમ અમારે મોડું થઈ ગયું યાર. તમે બાઘો પણ જે તે તમે નિર્ણય કરો ને, એક એક લઈ જાય બે લઈ જાય.
એટલે પણ આપણે કામ કરો, બે તું લઈ લે, બે તું લઈ લે, પતિ દાન બે લઈ લે.
ઘરે પેલો લઈ જા, ઘરે પેલો લઈ જા. તારે એકલા ધંધો કરવાનો.
એ બાપ બેટો બેસો, બે જણા જતા રહે એટલે તમે નીકળો અહીંથી હેડો.
લે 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 બાપા, બાપા હેડો.
લે આજે ભાઈ,
તો કઈ
અલ્યા અલ્યા મને
મને મને દે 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 કરી રહ્યો ડોહો ચારનો વાલા વાળી. તો જવાનું જવાનું પૈસા લાવવાનો, માર ખાવાનો.
અરે જવાનું એક તો પૈસા ખર્ચવાનો, પાછું માર ખાવાનો એમનો રિક્ષાવાળાનો.
હા ક્યાં છે લે પેલું?
એ તમે તમે બાપ બેટો બેસો મારી તમે
લે બાપા, બાપા હેડો ઉતરો.
બે જઈએ આપણે.
આપણે જા દે, બે જણો.
હેડો. એ બેસો અમે અમે બેસો.
હેડો હેડો ઓમ હેડો હેડો. લો મો મો
એક બે આપણે હેડો
કાલથી આવતો નહીં ભાઈ સ્ટેન્ડ ઉપર હો, ન જોવા નહીં મારું તું.
બેસો હેડો
હા,
તમે યાર માથાકૂટ કરો. લે બે જાઓ.
બેસો હેડો. વાટકો થઈ ગયો છે રાખો.
આખો દારૂ બગાડો અમોનો તમે અમારો.
રક્ષાબંધન કરવાની આખી તમે બે પથાર ફેરવી નાખી યાર.
આ મળે મળે મળતો નહીં એમાં બીજી વાર ડોહા નાખે, હા કઈ નાખે.
એ નીકળો તો નહીં.
કાલે આવતો નહીં, વાટકો લઈને બેસે છે પેલા મંદિર આગળ,
અવાજમાં વાંક આવી નાખશે રિક્ષાની.
મહાદેવના મંદિરે. એ હારો ધંધો થઈ જાય. અરે યાર, હવારો નો આઠ વાગ્યાનો આવી ગયો. ઘરીને પેલું લેન, ઘરીને પેલું લેન.
એ હેડવા દે ને ભાઈ ને.
આમાં આવતો નહીં કાલે.
ઉપર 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 ઉપર
આમાં રહો.
બોલો બોલો.
ઉપર ઉપર.
મારો દિવસ બે પેસેન્જર લઈને આવી ગયો.